એ વિજયભાઈ શું કહે?
હા, શું કે? હા, કોને?
હાલો.
હા.
જય માતાજી.
હા, જય માતાજી.
હવે એવું છે અત્યારે મોકલો.
હા, ઉભા રહો, હું એક બસ સાઈડમાં નીકળી જાઉં.
હા નહીં,
હા, બોલો.
હવે હવે તાત્કાલિક અમારે બંદોબસ્તમાં જવાનું છે કલકત્તા, એટલે બી હું ચાર વાગે નીકળવાનું છે.
હા. હા. કયા આગળ?
અમારે બહાર જવાનું છે દસ દાડા માટે કલકત્તા. હું એટલે અમે સોમવારે નહીં, આજે નહીં, કાલે નહીં, સમજો તમે સીધા આવવાના નોર્થ.
હા. હા. હા.
એટલે પેલું મગ જો આજ બપોર બે અઢી વાગ્યા પહેલા સેટ થઈ જાય તો કરો તો બહુ સારું એમ, સમજણ પડી?
હા. ઓ, તમે સોમવારનું કીધું ને, તમે સોમવારનું.
પણ ભાભી અત્યારે હું ઓફિસે જઈને પાછો આવ્યો અને અમારે તાત્કાલિક બંદોબસ્તમાં જવાનું છે કલકત્તા.
હા. હા.
કલકત્તા કંઈ નજીક નહીં, બરોબર? અમે પંદર દાડાની તપાસમાં જવાના.
હા હા. હા.
એટલે ભાઈ મને મળ્યો તો હું ઘેરે જ આવવાનો હતો, પણ આ ભાઈ મળી ગયો એટલે મેં તમને વાત કરાવડાવી.
હા.
એ જો આજે બે વાગે પહેલા થઈ જાય બહુ સારું એમ, સમજ્યા?
એ હું સમજી સમજી ગઈ, પણ હું એકદમ કમ ના કરી દઉં કહું.
એટલે
મેં બે દિવસના વાયદે કીધું ને, એટલે મને બે દિવસના વાયદે બધા મેં કાલના હોજના ટાઈમે મને બધાએ કીધું, બોલો.
હવે પેલા ભાઈ છે ને પચાસ હજારનું જો સેટિંગ કરી દીધું હોય તમારે પંદર હજારનું ના થાય, મને એમ કહો થાય કે ના થાય?
હા. હા, પણ એમના એવું નહીં, હું તમને મેં કાલથી વાત કરી કે જે માણસને અમન.
એટલે વાત તમે વાત મેં તમે મારી જોડે વાત કરી, તમે સાહેબ જોડે વાત તો કરી નહીં. સાહેબ શું જોડે કે બીજી બેન આવી દીધા, બરોબર? હવે મેં તમારા જોડે વાયદો કર્યો એમ, સમજણ પડી?
એ હા. હા, વાયદો કર્યો, સાચી વાત, પણ મેં તમને શું કહ્યું કે જે પચ્ચા આલવા ઉભો હતો એ તથા હાથ ઊંચા કરી દીધા. ઓલો હું કોની આશા રાખીને કહું કો હેડો.
કઈ કરો ને બે વાગે પહેલા થઈ જાય, મારા બી ચાર વાગે નીકળવાનું, હું આખો સ્ટાફ ની કરી છે આઠે આઠ જણા, સમજ્યા?
ઓ, પણ હું તમને એકદમ કરું કહું, મારા નહીં આનું ઝાડ તો હું તોડી લાઈન મૂકી દઉં. આ મેં કહું છું કે રવિવાર, તમે સોમવાર કીધું તો મને રવિવાર હોજે બધોએ કીધું લો. અત્યારે એ હે ને મારા માસી જો બોલું થયું ને એટલે મેં એમને ટેન્ડે મોકલી દીધા. વઢવાણ થવાની રહી જાય કે કારણ કે અહીંયા માસી છે અટક વાળા, અહીંયા કશુંક બોલી કાઢે, કશુંક થઈ જાય ને તો આમાં તો બધો તોનો માર મહાર વાળો મને ચડી વાગે, એટલે મેં એમને ટેન્ડે મોકલી.
એટલે તો એવું નહીં યાર, મારે હજુ મગજ ચકદોરે ચડાય વાપરો, કાલનું મગજ ઠેકોણા નહીં. અરે એક તો
ઓ બાપા, માર તમારે તો વાંધો નહીં, પણ મારું તો હોપે ખાધું નહીં કાલનું લો.
ભાભી આ તો પૈસાનું કામ હે, હું વચ્ચે કોઈના નહીં રહેતો.
તમે પણ તમે મને કીધું કે બે દિવસ ના વાયદો, પણ મેં હા રાખી કે ના રાખી કો હેડો.
એ વાત તમારી સાચી, પણ અત્યારે આવો પ્રોબ્લેમ છે એટલે મેં તમને કહ્યું, સમજે?
પણ હું સમજી ગઈ, પણ હું એકદમ લાવું કઈથી આવું કહો તમે હેડો.
તપાસ તો કરો, બે વાગ્યા લગીને થઈ જાય તો મને ફોન કરાવડાવો, આ નંબર પર મને રિંગ કરો.
પણ મારા છોકરાને અત્યારે ખાવા કોણ હાલે? હું કમ નહીં નીકળું, હું ભીખ માંગવા નીકળવું પડશે એવું થયું ને તમારે.
હવે જો ભાભી તમારું અમે ના રાખ્યું હોય તો તમે મને કહો, બરોબર?
પણ તમે કીધું ને મેં બોલ રાખ્યો, પણ તમે અચાનક જ હવે માંગો એટલે હું કમ નહીં લાવું.
એટલે પણ અચાનક જવાનું બહાર થયું એટલે તમારે મને નહીં હેલવા, તમે ડાયરેક્ટ પોલીસ આવીને આવી જાવ એમ કહું, બરોબર? મારે તમારા પૈસા હાથ ઉપર નહીં પકડવા.
એ હાચી.
આ તો તમારા વચ્ચે રહ્યો અને એક મોટી મહત્વની વસ્તુ છે, દાવલનો કોઈ આવવા તૈયાર નહીં
એ હાચી. પણ મેં ના, હું શું કહેવા માંગુ કે તમે અમને સાથ આલો ને એટલો જ તમારો આભાર એમ.
ભાભી, કોઈ પડવા તૈયાર નહીં. જોડે તમારી વસ્તુ એવી છે, કારણ મેં તો તોય તોય કાઢી મુકાયો.
ઓ હોવે, પણ હું એમ કહેતી હતી કે આ તો આગળ તો પછી તમે લઈ ગયા નહીં ને, તમે નતું કીધું કે કોર્ટે જવાનું એમ.
કે કોઈ લઈ ગયું? એને લઈ ગયું કોઈ કયો કોટા બોટા એમ કહો.
ના, એટલે તમે નતા કેતા આપડે એટલે હું વાકડે નથી બેઠી.
તમે કઈ આગળ હતા? તો પછી હવે કઈથી અંદર બહાર નીકળ્યો હે?
હ હા.
તો તમે અત્યારે ઊંધું ચમ બોલો?
એટલે એવું નઈ, પેલું તમે નતા કેતા કે આપડે જવાનું છે બેહો એમ.
કયે મોકલવાનો નતો, એને બધું પતા ના દીધું?
હા, એવું કઉ તા એટલે મેં તમને કહું આ તો હું હવે એકદમ હું કઈ જઉં કો હેડો તમ.
મારા લીધે કે જો તમારું મેં આટલું બધું રાખ્યું હોય તો મારા લીધે બે વાગ્યા પહેલા સેટિંગ કરો, તો બે અઢી ત્રણ વાગ્યા લગીને સેટિંગ કરો, મારે ચાર વાગ્યા નહીં કરવાનું. તમારા માટે જો આટલું બધું અમે કર્યું હોય તો તમારે આટલું કરવું પડશે,
એ સાચી વાત, મેં ચો કહ્યું કે તમે નહીં કર્યું, બરાબર. તમે આટલું એટલું અમારે સારું કેવાય એમ.
બરોબર? આટલું જરીક સેટિંગ થાય કરો.
હારું હેડો ને, મારી રીતની કરવું જ પડશે ને કઈક.
હા હા હા.